નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે મિત્રો વાત કરીશું ધોરણ 5ની અંદર નવોદય વિદ્યાલય પરીક્ષા જે 20 જાન્યુઆરી 2024 અંતર્ગત જે પેપર લેવામાં આવેલું છે તેના પેપરનું સોલ્યુશન કરવાના છીએ. મિત્રો, ખાસ કરીને વિભાગ નંબર 1 અને 2નું આપણે સોલ્યુશન કરી દીધું છે. વિભાગ નંબર 2ની વિભાગ નંબર જે 3 છે એ ભાષા કસોટીનો હતો, એના પ્રશ્ન નંબર 61થી 80 સુધીનું સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો લાઇક પણ કરજો, જેથી કરી તમારા બીજા મિત્રો સુધી વિડીયો પહોંચે. ઘણા બધા વિદ્યાર્થી તમારા જે મિત્રો છે ધોરણ 5માં ભણતા તેમને પણ આ વિડીયો ઉપયોગમાં આવી શકે, એટલા માટે લાઇક કરવાનું ન ભૂલતા. સૌપ્રથમ મિત્રો અહીંયા જે તમારું પ્રશ્નપત્ર છે તેમાં આ પ્રશ્નપત્ર એ કે પ્રકારનું છે, એટલે કે જે તમારું કે હોય તો આ તમને લાગુ પડે છે અથવા આ બધાને લાગુ પડે છે, પરંતુ આની અંદર ફકરાઓ છે એ આડાઅવળા છે. કોઈને જેવાળા પ્રશ્નપત્રમાં પહેલો ફકરો હોય એ ત્રીજો હોય, ત્રીજો હોય ચોથો હોય. તો ચાલો સોલ્યુશન જોઈએ હવે તમારા પ્રશ્નોનું. અહીંયા મિત્રો પહેલો ફકરો હતો, તેની અંદર જોઈશું 61મો પ્રશ્ન છે કે વિનમ્રતા એક મહાન ખાલી જગ્યા છે. તો અહીંયા તમે જોશો વિનમ્રતા એક મહાન ગુણ છે, તો આવશે જવાબમાં ગુણ આવે છે. બીજું, વિનમ્રતાનો અભિપ્રાય છે તો શું છે? તો વિનયશીલ હોવું, વિનય હોવું, વિવેકી હોવું. એના પછી 63, વિનમ્ર વ્યક્તિ ખાલી જગ્યાથી શીખે છે. તો મિત્રો બીજાઓના અનુભવથી શીખે છે. ચોથું, અભિમાની કોનો સમાનાર્થી છે? તો મિત્રો અભિમાની એટલે ઘમંડી. 65, જિદ્દીનો વિરોધી શબ્દ તો અનુકૂળ કે સહમત એવો થાય છે. હવે આપણે ફકરા નંબર 2 જોઈશું. એની અંદર જે વૈજ્ઞાનિક અને ડૉક્ટરવાળો ફકરો હતો, બરાબર, તો એના આપણે ડાયરેક્ટ પ્રશ્નોના જવાબ જોઈએ. 66મો પ્રશ્ન છે કે લાંબા સમય સુધી સતત ટીવી જોવાથી આપણા ખાલી પ્રભાવિત નથી થતા. તો મિત્રો ઊંચાઈ છે પ્રભાવિત થતું નથી. એના પછી 67મું છે, આતંક અને હિંસાના દ્રશ્યોથી યુવાનોમાં માનસિક સમસ્યાઓ ઉત્પન્ન થાય છે. માનસિક સમસ્યાઓનો સંબંધ ખાલી જગ્યાથી છે? તો મિત્રો મનથી હોય છે. 68, ટીવી જોવાનો પ્રભાવ બાળકોની દ્રષ્ટિ પર સૌથી વધુ પડે છે, કારણ કે તેઓ ટીવી ખૂબ જ નજદીકથી જુએ છે, એટલા માટે પ્રભાવ ટીવીનો વધુ પડે છે. 69મો પ્રશ્ન છે, મંદનો સમાનાર્થી શબ્દ, તો મંદ એટલે મિત્રો ધીમું થાય. 70મું છે, ફકરામાં ઉપયોગી હાનિકારક શબ્દોનો વિરોધી, હાનિકારક એટલે મિત્રો ઉપયોગી કે લાભદાયક થતો હોય છે. ફકરા નંબર 3ની વાત કરીશું, જે સામાજિક કાર્યકર્તા અને મહાન પર્યાવરણવાદી સુંદરલાલ બહુગુણાનો ફકરો હતો એની. 71મો પ્રશ્ન છે, સુંદરલાલ બહુગુણા એક મહાન ખાલી જગ્યા હતા, તો તેઓ એક પર્યાવરણવાદી હતા. 72, તેમનું ગામ ખાલી જગ્યાથી ઘેરાયેલું હતું, તો લીલાછમ વનોથી ઘેરાયેલું હતું. 73, વનોની જંગલોની કાપણીના પરિણામ રૂપે ખાલી જગ્યા આવવા લાગ્યું, તો વિનાશકારી પૂર આવવા લાગ્યું. 74, સુંદરલાલ બહુગુણા ખાલી જગ્યા સંજ્ઞા છે, તો એક વ્યક્તિવાચક સંજ્ઞા છે. 75, અમૂલ્ય ખાલી જગ્યાનો સમાનાર્થી છે, તો અમૂલ્ય એટલે મિત્રો અનમોલ કે મૂલ્યવાન થાય છે, બરાબર. તો ખાસ તમે આ જો લખ્યું હશે તો તમારું સાચું છે. હવે આપણે ફકરા નંબર 4 ઉપર જઈશું, જે મિત્રો કૃતજ્ઞતા વ્યક્તિ કરવી એક બહુ મોટો સદગુણ છે. તો આ ફકરાના પ્રશ્નોના જવાબ જોઈએ. 76મો છે, આભારનો અર્થ છે કે આપણે ખાલી જગ્યા છીએ, તો આભાર એટલે કૃતજ્ઞ છીએ. મહાન સદગુણ કયો છે? તો મહાન સદગુણ કૃતજ્ઞતા પ્રદર્શનનો છે. 78, પોતાના ખાલી જગ્યામાં પણ કોઈ કૃતજ્ઞ થઈ શકે છે, તો વિચારો, બરાબર. પછી 79મું છે, મદદગાર શબ્દ ખાલી જગ્યા છે, તો વિશેષણ છે. ને 80મું છે, સદગુણનો અર્થ, તો સદગુણ એટલે મિત્રો સદગુણ અર્થ થાય ગુણ, અથવા મિત્રો ગુણ થાય અથવા પરાક્રમી પણ થાય છે. તો તમારો આન્સર કીમાં હવે કયો આવે છે આપણે જોવાનું રહ્યું. તો વાત કરી મિત્રો ખાસ તમારા પેપરનું સોલ્યુશનનું, તમામ પેપર વીડિયો તમામ પ્રશ્નોનું સોલ્યુશન જોયું. આશા રાખીએ છીએ કે તમને આપણો વીડિયો છે ખૂબ જ ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.